નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે અને આજે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની જે પ્રવૃત્તિ નંબર 14, મારું પુસ્તક, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓ અથવા તો બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. જોઈએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ 14, મારું પુસ્તક. અહીંયા કહ્યું છે કે આપના મિત્ર અને શિક્ષકની મદદ વડે શાળા અને વર્ગના પુસ્તકાલયના પુસ્તકો વાંચો. વાંચ્યા બાદ જે પુસ્તક આપને ગમ્યું હોય તેમાંના કોઈ એક પુસ્તકની નીચે મુજબની વિગત લખો. પુસ્તક વિશે લખેલી આ માહિતી તમને મદદ કરનાર મિત્ર અને શિક્ષકને બતાવો. આપ આ પ્રોજેક્ટ દરમિયાન પસંદ કરેલ પુસ્તકની માહિતી વર્ગ અને શાળાના પ્રાર્થના સંમેલનમાં પણ રજૂ કરી શકો છો. ચાલો તો જોઈએ સર્વપ્રથમ આપણે પુસ્તકનું નામ. તો પુસ્તકનું નામ આપણે છે માણસાઈના દીવા. લેખકનું નામ ઝવેરચંદ મેઘાણી. પુસ્તકની કિંમત છે 200 રૂપિયા. પુસ્તકના કુલ પાનાની સંખ્યા 196. પુસ્તકમાં આપેલ કુલ પ્રકરણો તો 17 અને આ પુસ્તક આપણને કઈ રીતે વાંચવા માટે મળ્યું એ અહીંયા તમારે લખવાનું છે. તો જોઈએ આપણે સરસ મજાનો જવાબ. એક દિવસ મારી શિક્ષિકા શ્રીમતી મીનાબેન જોશીએ પુસ્તકાલયમાં જવાની સૂચના આપી. ત્યાં માણસાઈના દીવા નામનું પુસ્તક મારી આંખે પડ્યું. પુસ્તકનું શીર્ષક મને આકર્ષક લાગ્યું અને મેં તે પુસ્તક ઉપાડ્યું. જ્યારે મેં પુસ્તકને વાંચ્યું ત્યારે મને તેની કથા અને વિષયની ઝલક ગમી. ખાસ કરીને પુસ્તકના કથાના પાત્રો અને તેમની નૈતિક મૂલ્યો વિશે વાંચવાનું મારા માટે રસપ્રદ હતું. ત્યાર પછી છે કે વાંચન દરમિયાન તમને પુસ્તકની કઈ કઈ બાબતો ગમી? તો જો આ પુસ્તક દયા, કરુણા, સહાનુભૂતિ અને ન્યાય જેવા માનવતાના મૂલ્યોનું ઉત્તમ ચિત્રણ કરે છે. પુસ્તક 1900ના દાયકાના ગુજરાતના ગામડાના જીવનનું વાસ્તવિક અને સચોટ ચિત્રણ કરે છે. દરેક પ્રકરણમાં રજૂ થતા પાત્રો ખૂબ જ રસપ્રદ અને યાદગાર છે. પુસ્તક સરળ અને સુંદર ગુજરાતી ભાષામાં લખાયેલ છે, જે વાંચવામાં સરળ બનાવે છે. આ બધી બાબતો મને ગમી. ત્યાર પછી આપણે જોઈએ પુસ્તકનો સાર. તો માણસાઈના દીવા એ કથા સંગ્રહ છે, જેમાં વિવિધ પ્રકારની કથાઓ દ્વારા માનવતાના મૌલિક ગુણો અને મૂલ્યોને ઉજાગર કરવામાં આવ્યા છે. આ કથાઓ સામાન્ય લોકોના જીવનમાંથી લેવામાં આવી છે, જેમાં દરેક પાત્ર અને ઘટના આપણને માનવતાના મૂલ્યોને અનુસરવાની પ્રેરણા આપે છે. માણસાઈના દીવા 17 ટૂંકી વાર્તાઓનો સંગ્રહ છે, જે ગુજરાતના ગામડાના જીવન પર આધારિત છે. આ વાર્તાઓ માનવતાના મૂલ્યો, ગરીબોનો સામનો કરતી મુશ્કેલીઓ અને સમાજમાં સુધારો લાવવા માટે સંતોના પ્રયાસોનું ચિત્રણ કરે છે.
પુસ્તકની મુખ્ય વાર્તા રવિશંકર મહારાજ નામના એક સંતની છે, જે ગામમાં આવે છે અને તેમના ઉપદેશો અને કાર્યો દ્વારા લોકોના જીવનમાં પરિવર્તન લાવે છે. તેઓ ગરીબોને મદદ કરે છે, શિક્ષિત કરે છે અને તેમને સામાજિક કુરિવાજો સામે લડવા માટે પ્રેરણા આપે છે. પુસ્તકમાં અન્ય ઘણી વાર્તાઓ પણ છે, જે ગુજરાતી ગામડાના જીવનના વિવિધ પાસાઓને પ્રકાશિત કરે છે, જેમ કે દુષ્કાળ, જાતિભેદ, અંધશ્રદ્ધા અને સ્ત્રીઓના અધિકારો. માણસાઈના દીવા એ ગુજરાતી સાહિત્યનું એક ક્લાસિક કાર્ય છે, જે તેના સુંદર ભાષા, મજબૂત સંદેશા અને યાદગાર પાત્રો માટે પ્રખ્યાત છે. આ પુસ્તક આજે પણ સમાજ માટે સુસંગત છે અને તે દરેક ઉંમરના વાચકોને પ્રેરણા આપે છે. આ કથાઓ પાત્રોને તેમની જવાબદારીઓ અને કર્તવ્યોના નિષ્ઠાપૂર્વક પાલન કરવા માટે પ્રોત્સાહિત કરે છે. આ કથાઓમાં પાત્રો પોતાનો સ્વાર્થ છોડી અને સમાજ અને બીજા લોકો માટે ત્યાગ કરે છે. આ પાઠ આપણા માટે ઉત્તમ ઉદાહરણ બને છે. આ પુસ્તકની કથાઓમાં મુખ્ય પાત્રો તેમના જીવનમાં સત્ય અને ઈમાનદારીના માર્ગ ઉપર અડગ રહે છે એ લોકોની વાર્તાઓ છે, જેઓ કઠિન પરિસ્થિતિમાં પણ સત્યનો માર્ગ છોડી દેતા નથી. તો આ હતો વાર્તાનો સાર. દોસ્તો, આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની આ પ્રવૃત્તિ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર 15ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આજે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે. આ ઉપરાંત જે ધોરણ 7ની સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આજે ધોરણ 7ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પીડીએફ અને બધી જ જે સોલ્યુશન છે બધા જ પ્રવૃત્તિઓના તેમના પીડીએફ અને એમના સોલ્યુશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આ ઉપરાંત અહીંયા તમને નંબર આપેલો છે 99094 35028. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી, જે તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. તો ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 15ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.